જો આપણે હવે જલેબી પાડી નાખો.
એટલે જલેબીમાં શું છે ખબર હે?
હા.
લોટ પલાળીને મેં મેલ્યો છે એટલે ઘડીક ઓગળા કી.
બરોબર.
હા.
આમ ના ચાલે હો.
ચમ હું ના ચાલે એટલે?
તમે કાલ વાત કરી હતી કે આપણે પહેલી આપણે બેન અડધો અડધો ભાગ છે.
અલ્યા એટલે એવી વાત નહીં, તમે હટ લઈને આયા નહીં એટલે મારે ઓગાળવો તો પડે, કોઈ તાત્કાલિક તો જલેબી ના પડી જાય.
વાત સાચી છે, તાત્કાલિક તો ના પડે, પણ મારી વાટ જોવી પડે ને તમારે.
અલ્યા વાત તો જોઈ હતી ખાસી ગળા, પણ તમે આવો ના તો હું શું કરું?
એટલે થોડુંક મોડું થઈ ગયું વાત કરો છો.
એટલે બેહી હું કીધું હું બધું કમ્પ્લીટ કરીને મેલું ને એટલે પાછી બેહી આવી એટલે બે જણા જલેબી પાડ.
હા. બળુબા, આપણે પેલી રૂયાણવાના આઈડિયા કેવી હતી?
હ. એટલે બે હાસુ કહું, તમે જોરદાર આઈડિયા આલી. હા, મફત રૂપિયા નહીં જુમારતો.
તાણી એ તો હું આઈડિયા આલીને તમે આ જલેબી પાડવાનું તમને પૈસા ભેળા કર્યા તમે.
ના ના, સાચી વાત હો, સાચી વાત.
પણ બળુબા, આપણે જલેબી પાડીને એટલો ધંધો કરવો છે ને તો આમ દિવાળીનો બધો બારે બાર ખર્ચો કાઢી નાખવો છે.
હ. હા ભાઈ, એ વાત તમે સાચી કરી હો. હું તે દિવાળી કણ ધડા કરવી છે અને એક રૂપિયો ઘરનો કાઢવો નહીં.
હા, બે જોડ લુકડા લાવવા છે, પછી 2000 ના તો ટેટા લાવવા છે.
ભાઈ એ વાત સાચી હો, ટેટા તો મારે શોખ છે ઘણો ફોડવાનો, પણ મારું બેટું આટલા દાડેથી દિવાળી જ હમી નથી આવતી, પણ લાગે છે હું દિવાળી આપણી સુધરશે.
આપણે ધંધામાં ખાલી જોર રાખવાનું છે, જલેબી પાડ પાડ કરવાનું છે.
હા હા.
ઓ મારા બેટા, જલેબીનો ધંધો કરવો છે. એટલે તમે ગેમ રમી ગયા એમ, પણ એ ગેમ તો હવે અમી રમાડશે. જુઓ તાન તમે.
5000 નું કરિયાણું લાયા છે, કેટલી જલેબી પાડશો?
એટલે આજ તો આપણે 100 રૂપિયાની પાડવાની છે.
100 રૂપિયાની? એ 100 રૂપિયા શું કમા આપણે?
એટલે ભાઈ 100 રૂપિયા તો આજ આપણે 1000 રૂપિયા કમાવાના છે.
એટલે હીરા કેવી રીતે કમાવાના?
એટલે આપણે છે ને એક સ્પર્ધા રાખવાની, બરોબર?
વળી પાછી સ્પર્ધા? કેવી સ્પર્ધા?
સ્પર્ધા એવી રાખવાની કે સ્પર્ધામાં ભાગ લેવા માટે 200 રૂપિયા ભરવાના, બરોબર?
હા,
અને પોસ જલેબીનો ગૂંસળો ખાઈ જાય એને 1000 રૂપિયા આલી દેવાના.
એટલે શું કોઈ વહેલા ભિખારી થાવ છે? 5 કુંસળા તો હું ખાઈ જાઉં,
એટલે આવડે આવડે જલેબીનો ગૂંસળો નહીં રાખવાનો, આવડે આવડે રાખવાનો. પછી કોણ ખાઈ કે હે
પછી કોઈ ખાઈએ નહીં કે 1000 રૂપિયા લવાય નહીં પડી અને 200 રૂપિયા આપણા.
તાણી.
બળુબા, તમારું મગજ છે ને પેલા અમરીશ પુરી જેવું છે.
એટલે અમરીશ પુરી તો વિલન હતો પિક્ચરમાં. આઈન્સ્ટાઈન કહેતો તો, હું તો વૈજ્ઞાનિક હતો.
વૈજ્ઞાનિક હતો એમ?
હમ.
ઓ બાપરે, my mistake, sorry sorry bro. યાર આપણે જલેબી પાડશે.
લ્યો હેડજો. એ હઈ, હવે ચાહણી તૈયાર થઈ ગઈ, બરોબર?
હા.
એટલે તમે છે ને પેલી કઢાઈ પડી લાવો અને બધું સામાન લાવો.
લ્યો, લે આ લઈ લેજો તમે પેલું લોખંડનું.
ફટાફટ તેલ લાવો હેડો.
લે બરોબર.
હા.
ડબલા દુએ છે અને વાટકામ તમે ચમ અલગ કાઢ્યું છે?
એટલે ઈર્યું છે ને, આ ડબ્બામાંથી કાઢ્યું નવું, આપણે કાલ લાયા હતા ને.
હા.
ઈર્યું. અને આ તો ડબલાન તો ઘરનું છે.
એવું છે?
હં. ચાલશે. એ ચપલું લાયો તો હું ચો મેલ્યું?
તમને ખબર.
આ પેલું બોલી લેતા આવો, લેતા આવો, લેતા આવો જલ્દી.
મારે પૂછવાનું. એ બળુબા, તમે તો જબર આવડે લે.
હા. તાણી યાય, આ બધું છે ને, હું પેલા એક જગ્યાએ હોટલમાં નોકરી કરતો ને, ઈ કણ શીશી જોતો.
હા. હા. એવું છે?
હા હા.
લો.
માલય, આ જોજો, આ ગટાઈનો લગાડ્યો ઠેકોણો સી.
હ. એટલે બાલય, તમારે અહીંયા મેલવાના જ નતા, એટલે મને મેલવાનો હતો.
આમ તો તમને મિલા તો સારું હતું, તાર ગટાઈ ઉપર ખોટો વિશ્વાસ જ કર્યો મીએ તો.
બાલય, આટલી ગોળા હું પાકી ખબર લઈને આવ્યો હોત, એટલે એ દારૂડિયાને ઠેકાણું જ નહીં.
સાચી વાત છે, આટલી ગળા આપણે ખબર પડી ગઈ હોત કે વાયને ચમ આવું કર્યું છે.
ભૂલ તો બહુ મોટી કરી છે આપણે બેની.
સાચી વાત છે.
એટલે જિંદગીથી ભૂલ કરો છો તમે તો.
ગટે આવો.
આયા જ છે કે
માલે અમને આવતારો.
લ્યો બેહો તમે આટલે.
ગટે હવે છે ને જે વાત હોય ને સાચી સાચી કહી દેજો, હેડજો હવે.
વાત તો કેવી છે, પણ એના મોરે રીસ હળે છે બરાબરની.
એટલે અમને કોઈ એટલે અમને રીસ અળે.
એટલે કહેવાય તો મોસાજી ઉભા થઈ જાઓ.
એટલે પછી તો કોની વાટ જોવો છો? કોકમ.
બાલાઈ, હું અહીંયા ઘરે ગયો તો અને શું જોઈને આવ્યો ખબર હે?
હા,
અને શું વાપરીને આવ્યો? એટલે અહીંયા રૂ વેચી અને જલેબી પાડી છે.
એટલે જલેબી ભરવાનો પ્રોગ્રામ બનાવી છે.
ઓવે
અરે રે
એટલે જલેબો પાડી પાડીને ખોય છે મીર્યા,
ખાતા નહીં, એટલે વેચવી છે.
જલેબી વેચવી છે.
ઓવે, અને કડક ધડક દિવાળી કરવી છે.
ઓહો, જો કાલે આપણને છેતર્યા છે ને હવે કળા ધડા દિવાળી કરવી છે ઓન લ્યા.
તાણે આ તો બાલઈ, હું તો ડાયરેક્ટ ઈયન ઈકણ જાતો હતો. કીધું બેન બરાબર ના ખોદાવું બરાબર ના, પણ આ તો કઈ કહેવા નતું ને તેમાં આવ્યો.
ના ના ગટાઈ સારું કર્યું તમે વાયકણ આવી ગયા.
ને કીધું તમે વાત જોઈને બે રહ્યો કે ઘટઈ કેમ ના આયા?
ના ના વાત તો તમારી સાચી, અમે ચાંદને વાયકણ તમારી જ વાટ જોતા હતા.
પણ
મારે હવે એ ઢબ કાસબાના અને પેલા ફૂલી જેના ડેટકાના દિવાળી નહીં કરવા દેવી. લ્યોડો
વાત તો તમારી માલે સાચી છે, દિવાળી યુવાની કળા ધડા નહીં કરવા દેવી એટલે નહીં કરવા દેવી.
લ્યો.
લે હેડજો માલય, ઈરાશીના હાટે ને આપણે લે ઠજી જોઈ
હા તો સાચી સાચી છે.
તાને. અને તમે માલય છે ને થોડું બોલવામાં વ્યવસ્થિત બોલો હો.
હો અરે ભાઈ મારો જીભ લપસાય છે, લપસાય છે વળી.
કેમ લપસાય છે?
એ ગટાઈ મારી વાત સાંભળો.
વાત કોઈ અફોડી નહીં હવે બાલય, હવે જઈને ફેસલો કરી દેવો છે.
અરે ગટાઈ લોહી તો મારું એ ઉકળી રહ્યું છે, આમ એનો ફેસલો કરી નાખે એવું. પણ આમ ઘણી વાર શાંતિ રાખો, આપણે એમને નહીં જાવ.
એટલે આ શાંતિ રાખશે ને દિવાળી જતી રહે.
અરે ગટાઈ કોઈ દિવાળી નહીં જતી રે, અમે અહીંયાની દિવાળી બગાડવી એટલે બગાડવી.
બગાડવી તો છે અને એ પાછી બરાબર નહીં.
ઓવે મારી વાત સાંભળો તમે, આપણે છે ને એમને ડાયરેક્ટ ઈકણ નહીં જવું એમ કે.
કેમ લ્યા બીવાઈ ગયા?
અલ્યા જાવું તો છે એટલે પણ એમને નહીં જાવું એમ.
તાણી કેમ રીત કોઈ બસ મંગાવો
અલ્યા ગટે બસ નહીં મંગાવી એમ, હા તો ખો થોડો.
કો તાણી
એટલે છે ને આપણે થોડો પ્લાન વાપરીને જઈએ એને ઈકણ.
પ્લેન વાપરવામાં તો પૂરા થઈ ગયા.
એટલે ગટે તમે હજી હજી સમજતા જ નહીં. ઈવોને પ્લાન વાપર્યો આપણે બધાને રૂ વેણાવાનો, તો આપણે હવે કોઈક પ્લાન વાપરીને જઈએ.
કયો પ્લેન વાપરશે
જો મારા મગજમાં એક આઈડિયા છે, જો તમને સારું લાગે તો કહું બધાને.
કયો તો ખરા?
જુઓ દિવાળી આવે છે બરોબર છે,
આવે છે કે જતી રે ખબર નહીં પડે.
એટલે પણ ગટે ઘડી વાર શાંતિ રાખો કે થોડી વાર.
હારું બોલો.
જો દિવાળી આવે છે ને એટલે આપણે પેલો ઘરના મોરે ખબર પેલી રંગોલી બનાવવા,
ઓવે
એની સ્પર્ધા રાખીએ આપણી.
સ્પર્ધા
ઉવે.
તે શું કરવાની મો?
જો એ બે જણા કે હા આપણે કે આરી સ્પર્ધા રાખીએ અમે, તમે 2000 આલો અને અમે 2000 આલીએ, અને કે જે જીતશે એ પૈસા લઈ જાહે.
વાત તો સાચી છે બાલય.
સાચી વાત છે જ ને. જો રંગોલી બનાવે તે માલાઈને આવડે છે કમ્પ્લીટ અને મને આવડે છે, પેલા બેન તો કોઈ આવડતું જ નહીં.
એટલે બાલય અમન,
એટલે તમને તો જીવી આવડે એવી તમે તાર બનાવજો, અમે બે જણા જીતશે તો પૈસા આપણે વેચી લે. હ
એટલે બાલય આમાં આપણી મંજૂરી નહીં હો.
એટલે તમારી મંજૂરી જોવો છો હવે?
એટલે માલય મને બનાવતે આવડતું નહીં અને હવે તમે જીતી જાઓ તો મારે શું ફાયદો?
એટલે હાલ તો કીધો કે બધા વેચીને પૈસા લે.
એટલે માલય બાલય એમ કરો, દારૂ પીવાની રાખો સ્પર્ધા. કોણ વધારે પોટલીઓ પીવે હે?
એટલે તમને આવું જ મગજમાં આવે છે.
એટલે બાલય પછી તો જીતવાનો હું જ છું.
લ્યો તમે જીતવાના પેલા થોડા દારૂ પીવે છે, તમારા વાદે દારૂ પી રહ્યા.
દારૂ તો ના પીવી, પણ હવે મારો શું ફાયદો અમો એમ કહો.
અલ્યા કીધું તો ખરા પૈસા બધા હરખા હરખા લઈ રહ્યા હ.
પાક કરવાનું એમ?
ઉવે.
હા તો તો મંજૂરી છે.
તાના તાના અમે શું કહીએ છીએ તમને?
કહો ચાલશે.
બાલે હરીફાઈ તો રાખતે રાખશે, પેલા પેલી જલેબી બગાડવી છે. હેડો.
માલે જલેબી તો બગાડી છે, પણ તમને રંગોલી તો આવડે છે ને કમ્પ્લીટ?
અલે ઓ રંગોળી મને કમ્પ્લીટ આવડે છે, ના ના, એમાં હું ભૂલવાનું હોય.
એટલે ભૂલી ના જાવ તેમ. લ્યો હડો તને આપણે એ નીકળ જઈએ, પેલા એની દિવાળી બગાડતા એમ પસારી વાત કરીએ.
લ્યો હડો.
ભરોજો બાલય મને ઉઠાવા દો હારું પેલા.
હવે હવે તમે તાર જે હાથમાં આવે લઈ રહ્યો સોળો, તમે તાર છૂટું.
કોડામ ને બોડામ લેવી છે.
બસ અસલ ઉજળું થઈ ગયું છે.
જોઈ?
અસલ જોઈ જો, મોટું દેખાય છે.
ના ના, કમ્પ્લીટ કમ્પ્લીટ હો.
ઓય મેલું છું.
એ સારું.
અસલ ધોરાઈ ગઈ છે બરોબર.
હા,
ઘરમાં બધું હમું થઈ ગયું?
બધું બધું મેળ લીધું ઘરમાં.
હા, જલેબી ચોકડ મેલી?
એટલે જલેબી સાણી મેલી છે હાલ તો.
એટલે હમી મેલી છે?
ના ના, કમ્પ્લીટ ટોચિંગ મેલી છે. એટલે શું ખબર છે, સાણી કમ્પ્લીટ જલેબી ભરાઈ જાય તો ગળી હાકર જેવી થઈ જાય.
હા હા બરાબર છે.
એટલે
લાજો વતાજો, જોવા ચીવી બની છે.
ના, તમે ખાઈ જુઓ.
ખાવા નહીં મગાતો.
તાણી
અલ્યા કોકડા દુખે છે, અમે મારે ખાલી જોવી છે.
એટલે જોવા માટે મંગાવો છે.
ઓય કીધું તમે ચીવડી પાડી છે, પછી ખબર છે ને આપણે પૈસા કમાવાના છે.
ઉવે ઉવે ઉવે, હાલ લાવું, 2 મિનિટ ઉભારો ખાલી.
હા, પેલા જલેબી ખાઈએ નહીં કે કોઈ નહીં, પૈસા અમારા જ છે. સ્પર્ધાઓ તો આવી રાખવી પડી હો.
બે આઈ પાદર વચ્ચે પાડો અને એનું વ્યાજ ભર્યું પૂંછડું, ખોવા જલેબીનું ગૂંસડું.
હા એટલે જબર ડાયલોગ કર્યો તમે તો.
તાણી જો જલેબી ચેવી પડી છે.
કે બળુભા, આવડી જલેબી તો ત્રણ જણા ભેળા થઈને ના ખાય કોઈ.
તાણી ખાલી મોય સાહણી જુઓ, આમ ચેવી ભરાણી છે.
બળુભા કારીગર ખરા હો.
તાણી આમ જુઓ ખાલી, આ ચેટલી તો કુણી છે.
કોણી આવી ગયું મોઢામાં બોલો.
ખાતા ના.
થોડીક આલી હોત તો.
ના, આપણે છે ને વેચવાની છે, પછી ખાવા માટે તો આપણે ફેર બનાવશો.
હા,
બોલો ખાલી કારીગર કારીગર કેવો છું હું?
જબર જબર.
તાણી
બળુભા, આપણે છે ને હવે હારી જલેબી નું કમ્પ્લીટ થઈ જાય, પટી જાય ને એટલે પછી વધારે પાળવીશું હો.
વધારે પાડવાની જ છે કે આપણે સામાન બધો લાયેલો જ છે. એટલે શું ખબર, આરી જલેબી રીન જેવી બને છે ને એટલા માટે હાલ પેલી ઓછી પાડી.
હા, કેમ શું છે? હલકા કૂતરું હે પડ્યો.
ભૂંડ પટેલ ચમ રેકો છો? ભૂ થઈ રહ્યા હો.
અલ્યા ભૂંડ પઠમ નહીં, હવે તમે રગદોળે જાહો વાયકણ.
એટલે બાલે શું કહેવા માંગો તમે?
અલ્યા કહેવા એમ માંગુ છું કે તમે છેતરપિંડી ચમ કરી?
અમે શું છેતરપિંડી કરી તમને?
અલ્યા તમે તો હજી હજી એમ કહો કે હું છેતરપિંડી કરી. અલ્યા છોકરો હું તાકો તમે 150 અલ્યા 150 150 રૂપિયાની મજૂરી ચાલતી હતી, 200 રૂપિયાની હું કહેવાય શરત રાખીને તમે રૂપિયો આલ્યો નહીં.
એ બાલય ઓમાં કોઈનો નહીં વાત કરો હો તો 2 રૂપિયા લાલચ હતી એટલે એ તો.
અલ્યા 2 રૂપિયાની લાલચ તો ભલે રહી, પણ વાત મજૂરી તો આલવી પડે નહીં લ્યા છોકરાને.
એટલે બાલે એટલે ઈયન ના ખબર પડે કે 150 રૂપિયા મજૂરી ચાલે છે, 200 રૂપિયા લેવા આયા હતા તો.
હા, 150 રૂપિયા દઈએ જોતા જ નતા, એ તો 200 રૂપિયા લેવા આયા છે.
હા તો કશો વાંધો નહીં, રે 200 રૂપિયા લેવા હતા, પણ તમે અમન બધાને છેતરીને ચમ જલેબીનો ધંધો ચાલુ કર્યો હોય?
ઉભા રહો. એટલે હું તમને શું કીધું તું?
શું કીધું તું?
કીધું તું એટલે કીધું કલાક પછી પાળો વાયરો હમણાં છે, હમણાં હાલ બધા ખબર પડી જાય.
પે આ વાત તો હું ભૂલી જ ગયો. એટલે આ બધા આપણા જલેબીના મેઘથી ખેંચાઈને આયા છે એમ નહીં?
હા
ના ના, વાત સાચી સાચી.
બરોબર.
હા,
હું શું કઉ છું, વાઈન કહી દો કે અમે પડતા રાશી છે.
સ્પર્ધાનું કહી દઉં.
હા, પેલા 200 રૂપિયા વાળી.
ઓ લ્યો.
ઓ આ સી ના આ સી.
બાલય, પેલી સ્પર્ધામાં તો બરોબર તમે નતા જીતી ગયા, પણ હલદાર છે ને બીજી સ્પર્ધા રાખી છે.
જે સ્પર્ધા રાખી લ્યા
એટલે ઓમો શું છે ખબર હે? ઓમાં તો બધા જીતી જ છે. એટલે 5 જલેબીના ગૂંસળા ખાવાના અને ઇનામ લઈ જવાનું.
એટલે પોસ જલેબીનો ગુંસળે ખાવાના અને ઇનામ લઈ જવાનું એમ.
હા હા, લઈ જવાનું.
અલ્યા વારે ઘડીએ છેતરો બીજા હવે હાર્યા નહીં.
ચમ બાલે, એટલે તાકાત નહીં જલેબી ગૂંથળા ખાવાની?
હા,
અલ્યા પહેરે શું છે? તમે શું કામ વચમાં ઘોડો છો હમો? હા,
ચો ઘોડો છે અમે તો?
અલ્યા પણ તાર શું કામ ઉપરાણું લ્યો છો હોય એનું?
એટલે ઉપરાણું નહીં લેતા, વાત કરો છો, ભાગીદાર છીએ અમારા.
અલ્યા ભાગીદાર હોય તો બીજે, અને તું લે છેતરી જો, હમણાં છેતરી જો. અરે શરમ આવે તને? હા હા,
ગટાઈ મેલો ઢેસણામાં ઢેસણામાં તમે તાર.
માપો બોલજે હો લે, પૈસા મારો લ્યો.
અલ્યા ભાઈ ભાઈ તો થઈ ગયું.
હા ચિત્તો, હા
આ તારો ચિત્તો
લાગે લે ઢેસણો લાગે તો.
એટલે શું છે લે? આગળ લે.
વાલાઈ, અરે હરીભાઈ તાન રાખી જાણા યા ભાઈ જલેબી રે
ઓવે લેતા ગટાઈ જલેબી લેતા હો.
જલ્દી
લે જલેબી લાવતો.
જલેબી મારી છે.
અલ્યા ઢેસણ તૂટી જાય ઉભો રહે ને ગમણા.
અરે પણ મહેનતની છે મારી.
તો ગટાઈ લેતા હો.
એ ઘટાઈ જલેબી મેલ્યો.
અલ્યા એ એ ભૂલી લે
આ થાકી. અલ્યા બાલે પકડો કે.
મારી જલેબી છે, જલેબી જલેબી બોય.
અલ્યા ખાઈ વાળી હમણાં ઢેસણ પડ્યા છે બોય.
શું એટલે તારે? હે યો બાલઈ
મેલો ગટે. બાલે ભાઈ હેડે તું ઉડી વાકા છે.
લે બાલાઈ, શાંતિ રાખો, વાત કરો છો.
અરે હાની શાંતિ રાખવાની હોય લે હવે લે.
ગટલે છોડી મેલ્યા.
એટલે શું છે?
દારૂડિયા વચ્ચે જાકી હાલ.
એટલે દારૂ નહીં કહેવાનો પાછો.
હલકા રોકા દારૂડિયો દારૂડિયો સીતો દારૂડિયો કહું કે તાણી.
એટલે શું એટલે તારે?
આ કરો લે.
હે શું હે?
એ ગટે છેટારો છેટારો. બાલાઈ તમારી ભૂલ છો. હા,
તે લે મારી ભૂલ એટલે લે.
એટલે પણ તમને ખબર ના પડે કે મજૂરોની આટલી મજૂરી થાય છે? 200 રૂપિયા લેવા શું કમાયા હતા?
ના ભાઈ, તને દાડા તો 1000 રૂપિયાની લાલચ હતી.
કુને લે 1000 રૂપિયા કુને લાલચ હતી લે?
એટલે તમારે 1000 રૂપિયા મજૂરી થતી હતી તો તમે 200 રૂપિયા લાલચ ઉલ્યા રાશી 150 150 રૂપિયા મજૂરી લઈ લીધી હોત તો હું નતો હાલ દો, તારા હાલ દો.
બળુબા જો હું તમને એક વાત સમજાવી દઉં બે જણ. જો હાલ તો હું હંગાત છું એટલે છોકરા કશું કહેતા નહીં. એને તમે કે મજૂરીના પૈસા હતા રહ્યા
કે હું શું કરું?
એટલે તમે પૈસા આલ્યા નહીં હોય એમ છોકરાને.
તો બાલાઈ વાત કરો, ઈ દાડે માજા હોત ને તો આવી ગયો.
હા તે કશો વાંધો નહીં, અત્યારે આવ દો, નકર જો પછી મારી ગેરંટી ને જો વાટમાં બાટમાં જાતા ફોડું ફોડી નાખી તો.
અને બળુબા ફોડું ફોડી નાખીને મરી જાવ ને તો આ ગટાઈ રોવા નહીં આવે પાછા.
ઓ પા
તમને એવું લાગતું છે કે ગટાઈ મારા સાથી પર દઈ દઈ રોહી, પણ લે ની રોવું, હું રીન ની રોવું. વાત કરો તે
એ ગટાઈ માપમોરો વાત કરો છો.
એટલે માપમાં જ છે પાછા, અડવા નહીં.
એટલે તમારી મજૂરી હાલ હાલવી છે કે નહીં હાલવી?
નહીં હાલવી.
એટલે બે શું કેમ છોકરાને નેહાકા લો છો?
એ તો સન પ્યાય.
હા,
મજૂરી યાદ દેજો, પછી આપણે જોઈ લે.
બરોબર નહીં, આજુ ગોઠવું નહીં.
ના, એટલે ગોઠવાની એવું નહીં, પણ આપણો છોકરાને હાકાય દિવાળી છે.
હા, તે આપણે એક કામ કરો કે છોકરા છોકરા ના દેવાનું, આને કાઢી મેલો.
હા, એ જ કરવું છે, ખાલી છોકરા છોકરાને કહું.
હા,
બાલય, એટલે આ છોકરા છોકરાને મજૂરી હું હાલ દે આવ્યો.
હા, ચમ છોકરા છોકરાને એટલે
એ તો તમે તો મોટા હો, વાત કરો છો, બધાને જ હું મજૂરી આલું.
ચાલ, એટલે મોટાને રૂ નતું વેણ્યો
મોટા તો વાત કરો, તમે તો લાલચમાં વેણ્યું છે. તો તમારે તો 200 રૂપિયા લાલચ હતી, એ તો આ બાપડો છોકરો છે, અહીંયા ચાલે.
એટલે કોઈ લાલચમાં વેણ્યું એટલે કોઈ મફત વેણી છે?
તે વાત કરો શું યાર, મજૂરી લાલચ રાખી હતી. લે તાણે કેવું તું કે મને તો મજૂરી આલ દેજો, હું તાણે આલ દો મજૂરી. તો
ઓહો, ચેવું બોલી પટર પટર,
વાત કરજો ગટે આમ તા કોઈ આ તો ઓકમાં હતો ને એટલે મારી ખાતી નક, પછી મારા જેટલું આ ગોમમાં કોઈ ભૂંડું નહીં પાછું.
તે ફૂંડ જેવા લાગો છો કે અમે તાણી.
એટલે ભૂંડી કેવા નહીં, ભૂંડું નહીં.
બરોબર? હા, કઈ તો ને કે પાછા એકલા છો, બે જણા છો.
ઓ પાછા બુસરની બુસર ઝઘડી જાહે.
એટલે
ઉભા રહો. બોલ બા, હમણાં તારો
બે જણા ને તો બધાનું પહોંચી વળ્યું.
બોલ બા, હમણાં કે અરે બધા છે ને કચારા સાપ છે.
ત્યાં ચી રીતે
અહીંયા વાયન ખબર ના પડે કે આપણે મજૂરી આટલી થાય છે. 200 રૂપિયા લાલચમાં આયા અરે ડોબા.
સાચી જ વાત છે તાણી.
અલ્યા ઢબકાશમાં બંધ થઈ છે, બંધ થઈ છે, પડ્યું છે ભોય.
બાલય, એ તો સ્પર્ધા વાત કરો છો, વિચારવું પડે થોડુંક, તો પછી સ્પર્ધા લેવી પડે. એમને પૈસા જીતો છે.
એટલે બેહાઈ તમે મોનો ના મોનો, ગમે તે કોક ચીટિંગ કરીને તમે જીતી જાશો. અરે નકા આટલા બધા તમારે હરાવાની તાકાત નહીં.
એ તો વાત કરો, સ્પીડ જુઓ વેણવાની, એ તો ભ્યાઈની સ્પીડ હતી, ધીરે વેણી નાખ્યું. તમે ના વેણી કો હું શું કરું?
આમ આવજે લે, આસુ આસુ કેવું હતું?
કશું નતું, હું હતું વાત કરીશી હોય શું હતું?
હાસુ બોલજો હો.
સાચું જ છે કે તાણી.
બાલય, એના જૂઠું બોલે છે કોક.
આ કશો હતો નહીં ગટે હો, જુઠ્ઠું બોલતા રહ્યા. મારી વાત વાપરો.
શું આપણા હવે
પ્યાય માપમાં રહો ને કે તમે તો આખો નહીં પણ હમણાં હાલ હમણાં કુંડી પડ્યા છો.
બોલો,
બોલો તે માપમાં બોલવાનું બે આવને.
માપ જ બોલ્યા છે અમે તો.
જો મારી વાત વાપરો, હવે છે ને દિવાળી આવે બરોબર, એટલે છે ને સ્પર્ધા અમે રાખી છે.